માગસર સુદ પૂનમ, માર્ગશીર્ષ મહિનામાં પૂર્ણિમાના પાવન દિને ભગવાન દત્તાત્રેય પ્રગટ થયા. પિતા અત્રિ, અત્રિ એટલે નથી, જે ત્રણથી પર, ત્રણ ગુણથી જે ઉપર છે, રાજસ, તામસ અને સાત્વિક, ત્રણેય ગુણોથી પર એવા મહાન અત્રિ ઋષિ અને એમના ધર્મ પત્ની અનસૂયા. અનસૂયા અસૂયા, જેનામાં કોઈ પણ જીવ પ્રત્યે રાગ દ્વેષ નથી. અત્રિ ઋષિ અને અનસૂયા, અત્રિ ઋષિ મહાન ઋષિ, સવારે જ્ઞાન ગંગાનું સ્નાન કરી અને આરાધનામાં જ્યારે બેસતા ત્યારે સતી અનસૂયા, જે પતિવ્રતા સતી નારી, પતિના આદર્શો, આજ્ઞાઓ અને પતિના જે ઉદ્દેશો છે એને જે હૃદયમાં ધારે, પતિ પરમેશ્વરાય પરમાત્માની જેમ પોતાના પતિની સેવા કરે છે. સમયે સમયે જે આવશ્યકતા છે, સમયે સમયે તેવી જ સેવા સતી અનસુયાજી કરે છે. રાજસ, તામસ અને સાત્વિક. તામસ ગુણને રાજસ ગુણથી મારવાનો છે, રાજસ ગુણને સાત્વિક ગુણથી મારવાનો છે અને સાત્વિક ગુણને સાત્વિકતાથી લય કરવાનો છે. જે કોઈની પણ ઈર્ષા ન કરે, કોઈ માટે જેના મનની અંદર રાગ અને દ્વેષ ન હોય એ અનસુયા. આ ચરિત્ર આપણને એ જ્ઞાન આપે છે કે પતિવ્રતા સતી નારી જે હોય એનો તપ કેવો હોય અને પતિ સેવા, પતિના આદર્શો, ઉદ્દેશો અને આજ્ઞાઓનું પાલન કરે એ સતીઓની કેવડી મહાન શક્તિઓ હોય છે. પતિ પત્નીએ ગ્રસ્ત આશ્રમમાં રહીને પોતાના ગ્રસ્ત ધર્મને દીપાવવાનો હોય છે. ગ્રસ્ત આશ્રમના આંગણે કોઈ પણ આવે એનો આતિથ્ય સત્કાર કરવો. જે પણ આંગણે આવે એના જે મનની વાત હોય એ સાંભળવી, પરંતુ કોઈ પણ દિવસ એના મનને ઠેસ લાગે એવું ગ્રસ્થીએ ક્યારે કોઈ દિવસ કરવું નહીં. અને કાગ એ કહે એ રચના સત્ય છે.
આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે આવકારો મી આપજે હો. અદી તારા દિવસો એ દેખીને દુખિયા આવે તો બને તો તો દેશો રે આવકારો મીઠો આપજો. કેમ તમે આવ્યા ભાઈ, એવું ન પૂછજો, કેમ તમે આવ્યા ભાઈ. અજયન ધીરે ધીરે બોલવાન દેજો રે આવકારો મીઠો આપજો. અદી તારો આંગણિયા પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજો.
વાતું એની સાંભળીને આડું ન જોજો ભાઈ, વાતું એની સાંભળી હજી એને માથું રે એ હલાવી હું કાર દેજો રે આવકારો મીઠ આપજો. અદી તારા આંગણિયા પૂછને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજો. કાગ કહે પાણી પાજે, સાથે બેસ ખાજે, કાગ કહે પાણી પાજે, અજયન જાપારે લગણ વળવાન જાજે રે આવકારો મીત આપજો. અજયન જાપારે લગી વળવાન જાજો રે આવકારો મીત આપજો. આ ગ્રસ્ત જીવન આંગણે કોઈ આવે એને આવકારો આપવો એ ગ્રસ્તનો ધર્મ છે. સમય સમય પ્રમાણે આવનાર અતિથિનું સ્વાગત કરવું, એના મનને શાંતિ આપવી, એના દુઃખ સુખની વાત સાંભળવી અને બને તો એને સહયોગ આપવો એ ગ્રસ્તનો ધર્મ છે. એક દિવસની વાત છે, ફરતા ફરતા નારદજી અત્રિ ઋષિના આશ્રમે પહોંચ્યા.